ઘઉંની ચકલી, ચોખાની ચકલી, ચણાના લોટ સાથે મિક્સ કરેલા બીજા લોટની ચકલી, મલ્ટીગ્રેન ચકલી, આ બધી ચકલીઓ તો તમે ઘણીવાર ટ્રાય કરી હશે, પણ ક્યારેય બાફેલા બટેટામાંથી ચકલી ટ્રાય કરી છે? કંઈક નવું લાગે છે ને? હા, આજે આપણે બનાવવાના છીએ બાફેલા બટેટાનો ઉપયોગ કરીને એક સરસ મજાની ખસ્તા, ટેસ્ટી અને મોયણ નાખ્યા વગરની ચકલી. હા ફ્રેન્ડ્સ, સાચું સાંભળ્યું તમે, મોયણ નાખ્યા વગરની આ ચકલી છે. એવું નથી કે આપણે નથી જ નાખવાના, નાખીશું એકાદ ચમચી જેટલું, પણ પ્રોપર મોયણ નહીં નાખીએ. ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરજો. અહીંયા આગળ મેં 1/4 કપ જેટલા દાળિયા લીધા છે. દાળિયાને આપણે પીસી લેવાના છે, એકદમ ફાઇન પાવડર કરવાનો છે. જો આમાં તમને મિક્સર બરાબર તમારું ન હોય, ઓછા વોલ્ટેજનું હોય તો એને ચાળીને લેવું. મારું મિક્સર સારા વોલ્ટેજનું છે છતાં પણ હું એને ચાળીને લઉં છું, કારણ કે દાળિયા જ્યારે તમે પીસો તો એમાં દાણા રહી જ જવાના છે અને આપણને એ દાણા નથી જોઈતા. એટલે અહીંયા મેં આને ચાળી લીધું છે અને તમને છેલ્લે દેખાડું પણ છું. જુઓ, અહીંયા આગળ આપણા દાણા રહી ગયા છે. આ દાણાને હું ફરી વખત પીસી લઈશ, પછી જે દાણા છેલ્લે બચે એ ફેંકી દેવાના છે. જુઓ, અત્યારે કેટલો મોટો દાણો છે, આવો દાણો આપણને નથી જોઈતો. હવે ફરી એક વખત આને હું પીસીશ અને ત્યારબાદ ફરી એક વખત ચાળી લઈશ. તો હવે અડધી ચમચી જેટલા દાણા બચ્યા છે એ મેં ફેંકી દીધા છે. તો અહીંયા આપણો દાળિયાનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આના અંદર આપણે ચોખાનો લોટ નાખવાના છીએ. તો ચોખાનો લોટ હું એક વાટકી એટલે 1 કપ જેટલું લઉં છું. તમે કોઈપણ વાટકી કે કપનું માપ સેટ કરી લેજો. જે પણ વાટકી કે કપ લો એનું ચોથા ભાગનું તમારે દાળિયા લેવાના છે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. દાળિયાથી આ ચકલીનો ટેસ્ટમાં થોડો ફરક પડશે, તમને પોતાને ખાતી વખતે ખ્યાલ આવશે કે આ પ્રોપર ચોખાના લોટની નથી. મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફીને ઠંડા કરી લીધા છે. મિક્સર જારમાં નાખી દેવાના છે. બને ત્યાં સુધી છે ને તમે બાફીને ગરમ ગરમ બટેટા જ લેજો. મારા તો થોડી વાર પહેલાં મેં કરીને મૂકી દીધા અને પછી હું આ શૂટ કરવા બેઠી હતી એટલે ઠંડા થઈ ગયા છે, પણ જો ગરમ હશે તો તમને પીસવામાં ખૂબ સરળતા રહેશે. થોડું પાણી નાખ્યું છે જેથી સારી રીતે પીસાઈ જાય. આ રીતે એકદમ ફાઇન અને ઘટ્ટ પેસ્ટ તૈયાર કરવાની છે બટેટાની. અને હવે આપણે જે લોટ તૈયાર કરીને રાખ્યો હતો એ લઈ લઈએ અને હવે પહેલાં આપણે એમાં મસાલા કરી લઈએ. આપણે આ લોટ જે બાંધવાનો છે ને, આ આપણે પાણીના ઉપયોગ વગર બાંધવાનો છે. હવે તમે આની ટ્રીક જોતા જાઓ. જુઓ, 1 ચમચી જેટલું મેં બટર લીધું છે. તમે તેલ પણ લઈ શકો, ઘી પણ લઈ શકો અને બટર પણ લઈ શકો. ફક્ત ખાવાની ચમચી જેટલું આપણે બટર લીધું છે, મોયણ નથી. મુઠ્ઠી વળે એટલું મોયણ આમાં નહીં નાખીએ. એટલે જે લોકો હેલ્થ કોન્શિયસ છે, જે લોકોને તેલ ઓછું ખાવું છે પણ ચકલી પણ ખાવી છે, તો શું કરીએ? ક્યાંક તો આપણે તેલ માઇનસ કરવું પડશે ને, તો આપણે મોયણમાં માઇનસ કરી દીધું.
હવે આપણે જે બટર લીધું છે 1 ચમચી જેટલું, એ બરાબર મિક્સ કરી લઈએ. આ આપણી ચકલીને ખસ્તા કરશે અને જે આપણે બટેટા વાપર્યા છે એનાથી આપણી ચકલી પોચી બનશે. હવે તમે કહેશો પોચી એટલે ભજીયા જેવી? ના ના, ભજીયા જેવી પોચી નહીં, પણ દાંત વગરના પણ ખાઈ શકે એવી ચકલી બનશે. અને સાચે ફ્રેન્ડ્સ, એકવાર તમે આ ચકલી ટ્રાય કરશો ને તો આ દિવાળીમાં, આ તહેવારોમાં તમે ચોક્કસ આ જ ચકલી બનાવવું પ્રેફર કરશો, એ મારી ગેરંટી છે. તો અહીંયા બધું મિક્સ કર્યું છે. હવે મસાલા કરી લઈએ. મસાલામાં તમે જોયું કે મેં મુઠ્ઠી વાળીને દેખાડી, મુઠ્ઠી પડે એટલું નથી આપણું. મસાલામાં મેં હળદર નાખી છે, લાલ મરચું નાખ્યું છે અને મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે. તો અહીંયા મેં મસાલાની ક્વોન્ટિટી નથી જણાવી, કારણ કે તમારો ક્વોન્ટિટી કદાચ લોટની વધારે હોઈ શકે, ઓછી પણ હોઈ શકે. તમે તમારા અનુકૂળતા પ્રમાણે મસાલા કરજો. બધું બરાબર મિક્સ કરી લઈએ. મસાલા ત્રણ જ હોય છે, હળદર, મીઠું, મરચું. હા, આમાં હું સફેદ તલ નાખવાનું ભૂલી ગઈ હતી, તમે નાખજો. ચકલીમાં આપણે સફેદ તલ નાખતા હોઈએ છીએ. અહીંયા આપણે બટેટા જે પીસીને રાખ્યા હતા ને એ થોડું થોડા કરીને નાખતા જઈશું અને આનાથી જ આપણે લોટ બાંધવાનો છે. આપણે જે પાણીની જરૂર હતી એ આપણે બટેટા પીસતી વખતે જ નાખી દીધી છે. હવે આપણને પાણીની જરૂર નહીં પડે. પણ હા, છતાં પણ જો તમારી પેસ્ટ ખતમ થઈ જાય અને લોટ જો કોરો રહી જાય તો તમે 2-4 ચમચી પાણીનો ઉપયોગ કરી શકો છો. અહીંયા બધી જ બટેટાની પેસ્ટ આપણે વાપરી લેવાની છે અને મેં પ્રમાણ એ રીતનું જ રાખ્યું છે લોટ અને બટેટાનું કે પ્રોપર થઈ જ જાય. પણ છતાં પણ ઘણીવાર શું છે, ઘણા લોટ એવા હોય છે જે વધારે પાણી પીતા હોય છે. જુઓ, અહીંયા મારો ચોખાનો લોટ જૂનો છે એટલે પાણી વધારે પીશે. તો અહીંયા બટેટાની પેસ્ટ પૂરી થયા પછી પણ મને પાણીની જરૂર પડી છે, તો મેં અહીંયા લગભગ અડધા કપથી પણ ઓછું, એટલે તમે 1/4 કપ સમજી શકો છો, 1/4 કપ જેટલું પાણી મેં આમાં વાપર્યું હતું, થોડું થોડું કરીને. અને લોટ આપણે એવો બાંધવાનો છે કે ચકલીના સંચામાંથી ઇઝીલી નીકળી જાય. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આને ખાલી એટલી વાર જ રેસ્ટ આપવાનું છે જેટલી વાર આપણું તેલ ગરમ થાય છે. તો એક બાજુ હું તેલ ગરમ કરવા મૂક્યું છે અને આ લોટને અત્યારે હું કેળવી લઉં છું તેલ નાખીને, જેથી આપણા ચકલીના સંચામાંથી સારી રીતે નીકળી શકે. અને લોટ તમે તમારા સમજથી બાંધજો કે તમારા ચકલીના સંચામાંથી ઇઝીલી નીકળી જાય, બહુ ટાઈટ નહીં અને બહુ ઢીલો પણ નહીં. હવે હું આના લુવા કરી લઉં છું, એવા લુવા જે મારા ચકલીના સંચામાં હું નાખી શકું. તો લાંબા લાંબા રોલ વાળી લીધા છે. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, આમ નોર્મલી આપણે જ્યારે ચોખાની ચકલી બનાવતા હોય તો ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે કે તૂટી જાય છે, ક્રેક્સ આવી જાય છે, બરાબર શેપ નથી આવતો. પણ હમણાં તમે જોજો આનો શેપ કેટલો પરફેક્ટ આવે છે અને જરાય તૂટતી જ નથી, સ્મૂથલી એકદમ મશીનમાંથી નીકળી જાય છે અને પરફેક્ટ. તમને ન પણ આવડતી હોય ને તો પણ તમે બનાવી લેશો, એટલી પરફેક્ટ બને છે. તો જો મારા પાસે આ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલનું ચકલીનું મશીન છે, જેમાં મેં નીચે ચકલીની પ્લેટ લગાડી દીધી છે, અંદર થોડું મશીનને પણ તેલથી ગ્રીસ કરી લીધું છે. અને હવે જુઓ, ચકલી પાડીને તમને એક પ્લેટમાં દેખાડું છું અને આ ચકલી તમે હાથેથી ઉપાડીને પણ તેલમાં નાખી શકશો, એટલી પરફેક્ટ છે. જુઓ, પહેલી જ વારમાં જુઓ, ચકલીનો શેપ તમે જોઈ શકો છો. હું બહુ મોટી સાઇઝની નથી બનાવવાની, નાની નાની સાઇઝની જ બનાવવાની છું, પણ તમે ચાહો તો મોટી પણ બનાવી શકો છો. જુઓ કેટલી સરળતાથી આપણી ચકલી બની રહી છે અને મેં મશીન પણ જુઓ કેટલું ઊંચું રાખ્યું છે અને છતાં પણ ક્યાંય તૂટતી નથી, ક્રેક્સ નથી આવતા. તો આ રીતે આપણે છે ને પ્લેટમાં બધી ચકલીઓ બનાવીને રાખી લેવાની અને ત્યારબાદ ફટાફટ ફટાફટ તળી લેવાનું. આવું કરવાથી સમય પણ બચે છે અને તમે ચકલી પણ જલ્દી જલ્દી પાડી શકો છો. તો હું આખી પ્લેટ ભરી લઉં છું પહેલાં અને એક બાજુ આપણું તેલ પણ ગરમ થવા મૂકેલું જ છે આપણે. જુઓ કેટલો પરફેક્ટ શેપ આવે છે. આના માટે એક લાઇક તો ચોક્કસથી બને છે. તમે લાઇક નથી કરતા, મને એક નાનકડા તમારા લાઇકથી મોટિવેશન મળે છે કે મેં કંઈક સારું કામ કર્યું છે, કંઈક સારું તમારા સામે સર્વ કર્યું છે. તો પ્લીઝ એક લાઇક કરવાનું ન ભૂલશો, એક સરસ મજાનું કમેન્ટ્સ કરવાનું ન ભૂલશો. તો જુઓ આ રીતે મેં ચકલીઓ પાડી દીધી છે. તેલ આપણે ગરમ કરવા મૂક્યું હતું, બરાબર ગરમ થઈ ગયું છે. હવે જુઓ હું હાથેથી જ ઉપાડીને ચકલીઓ નાખી રહી છું. કોઈ તાવે તો ઝારો, ઝારાના ઉપર બનાવો પછી નાખો, કોઈ મગજમારી નથી, કોઈ લેન્ધી પ્રોસેસ નથી. આરામથી હાથેથી ઉપાડીને તમે ચકલીઓ નાખી શકો છો અને એકસાથે ઘણી બધી ક્વોન્ટિટીમાં મેં આખી પ્લેટ જ ખાલી કરી નાખી. ને આવી રીતે સ્ટાર્ટિંગમાં તમને લાગી શકે છે કે તેલમાં આ બધી એકબીજા સાથે ચોંટી ગઈ છે, પણ ના ના, એકબીજા સાથે નહીં ચોંટે. ધીમે ધીમે જેમ જેમ એ શેકાશે ને તો ઓટોમેટિકલી જે જુદી થઈ જશે. જુઓ અહીંયા હું ધીમે ધીમે એને કોશિશ કરું છું જુદી કરવાની, પણ મેં થોડી ઘાઈ કરી નાખી. ઘાઈ નથી કરવાની, મીડિયમ ફ્લેમ ઉપર, ગેસની ફ્લેમ ઉપર આને ગોલ્ડન થાય ત્યાં સુધી, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની છે. અને જ્યારે તમને લાગે ને કે હા, એક બાજુથી આ સારી ચડી ગઈ છે, ત્યારબાદ જ એને અલટી પલટી કરવાની છે. મેં ઘાઈ કરીને એટલે એક ચકલી મારી થોડીક ખુલી ગઈ હતી, બાકી કોઈ પણ ચકલી જુઓ ખુલશે પણ નહીં અને પરફેક્ટ એનો શેપ પણ એમને એમ જ બન્યો રહેશે. જુઓ આપણી ચકલીઓ ગોલ્ડન થઈ ગઈ છે, મેં કાઢી લીધી છે. અને તળાતા પણ વધારે વાર નથી લાગતી, 3થી 4 મિનિટમાં જ આ તળાઈને તૈયાર થઈ જાય છે. તો આ રીતે જ બધી ચકલીઓ જુઓ, આ એક જ ખુલી ગઈ, બાકી બધી ચકલીનો શેપ તમે જોઈ શકો છો, પરફેક્ટ આવ્યો છે. તો બધી ચકલીઓ મેં આ રીતે જ તળીને તૈયાર કરી લીધી છે. તૈયાર છે આપણી બાફેલા બટેટામાંથી સરસ મજાની ખસ્તા, પોચી અને છતાં પણ એકદમ ટેસ્ટી એવી આપણી ચકલી. જુઓ એનો શેપ જુઓ, તમે મહેમાનો સામે મૂકશો તો કોઈ નહીં કહી શકે કે તમે આને વગર મોયણે બનાવી છે. છે ને કેટલી સરસ, એકદમ ખસ્તા છે. અને એક બે તો મેં છે ને ડાયરેક્ટ આમ લાઈનો જ પાડી દીધી હતી, ચકલીનો શેપ નહોતો આપવો તો છેલ્લે છેલ્લે ખાલી આમ લાઈનો બનાવી દીધી. તમે ચાહો તો આના ચકલીના ટુકડા બનાવવા માટે ડાયરેક્ટ તેલમાં એના લાંબી લાંબી પાડી દેશો તો ચકલીના ટુકડા તૈયાર થઈ જશે. જો કેટલી સરસ છે, પરફેક્ટ છે ને. ચાલો હું તમને એક તોડીને પણ બતાડું છું.
તો કદાચ તમને સાઉન્ડ તો નહીં આવે, કારણ કે હું પાછળથી વોઇસ ઓવર કરું છું, પણ મારા તોડવાની રીત તમે જોઈ શકો છો. જો, કેટલી ઇઝીલી તૂટી જાય છે, એટલે એનાથી સમજાય છે કેટલી ખસ્તા છે આ. તો I hope આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આના રિલેટેડ કોઈ સવાલ હોય, કોઈ ડાઉટ્સ હોય તો પણ તમે મને કમેન્ટ્સ કરજો. તમે બીજી કઈ વાનગી શીખવા માંગો છો એ પણ મને કમેન્ટ્સ કરજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.